અંજારના જડેશ્વર મહાદેવ મંદિર ખાતે ઠંડી છાશ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. જરૂરિયાતમંદ પરિવારને કપડાનું વિતરણ કરવામાં આવ્યું. Story report by Ranabhai Ahir, Bhachau, Kutch.
સૌને રાધે રાધે. ગોસ્વામી સખી મંડળ દ્વારા છેલ્લા 6 6 વર્ષથી ઉનાળાના મહાભયંકર તાપ વચ્ચે લોકોને, જેને કહેવાય ને આપણે કચ્છી સૌરાષ્ટ્ર હોય તો છાશ વગર અધૂરું કહેવાય, તો એ ઠંડી સરસ મજાની મધુર છાશનું છેલ્લા 6 6 વર્ષથી વિતરણ કરી રહી છે. અને એ પણ ક્યાં? તો કે મહાદેવના પટાંગણમાં, મહાદેવના વટવૃક્ષ નીચે ઊભા રહી અને વટે માર્ગો જે 44થી 45 ડિગ્રીમાં જે ગરમીમાંથી પસાર થતા હોય, છાશનો બે ગ્લાસ પી અને એકદમ આહાર ઓડકાર આવતો હોય છે અને આશીર્વાદ મળતા હોય છે, જે અલગ જ વસ્તુ હોય છે. તો ખરેખર જે મહિલા મંડળની જે ટીમ, સખી મંડળની જે ટીમ છે, એને પણ મહાદેવની ખૂબ કૃપા વરસતી રહે, ભગવાન કૃષ્ણની અને મા ગૌ માતાની કૃપા વરસતી રહે. આવા ને આવા સદ કાર્ય હંમેશા માટે કરતા આવ્યા છે. આવનાર દિવસોમાં પણ સારામાં સારા કાર્ય, સેવાકીય કાર્ય કરતા રહે. ભગવાન મહાદેવ પાસે, ભગવાન શ્રી રાધાકૃષ્ણ ભગવાન પાસે પ્રાર્થના, ભગવાન એને ખૂબ શક્તિ આપે એવી પ્રાર્થના. સૌને રાધે રાધે, મહાદેવ હર.
હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. શ્રી ગોસ્વામી સખી મંડળ દ્વારા છેલ્લા 5 વર્ષથી જડેશ્વર મહાદેવ મંદિરે 45થી 48 ડિગ્રીના તાપમાનની વચ્ચે ઉનાળામાં જે પદયાત્રીઓ છે, જે દર્શનાર્થીઓ છે, તમામ લોકો માટે છાશની સેવા ચાલુમાં છે. ચાલુ વર્ષે પણ શ્રી ગોસ્વામી સખી મંડળ દ્વારા આ પદયાત્રીઓ માટે જડેશ્વર મહાદેવ મંદિરે છાશ વિતરણનો કાર્યક્રમ કરેલ છે. આ છાશ વિતરણના કાર્યક્રમના માધ્યમથી લોકોની સેવા તો થાય જ, પણ સાથે સાથે એ માધ્યમથી અનેક બીજા પણ સેવા કાર્યો કરે છે. તો આ જે સખી મંડળ છે, આ માધ્યમથી ખૂબ સારું કામ કરે છે, તે બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.